જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું દહીંની તીખારી. આ મેં જો મોળું દહીં લીધું છે, પછી આ મીઠું છે, પછી આ ખાંડ છે, આ લીલા મરચાં છે, લસણ ફોલેલું છે, આ ધાણા છે અને આ મીઠો લીમડો છે. હવે આપણે એક તવલામાં તેલ ગરમ મૂકીશું. જો આ મેં તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થાય પછી આપણે એનો વઘાર કરીશું. જો મિત્રો, આપણું તેલ આવી ગયું છે, એમાં આપણે રાઈ ઉમેરીશું, પછી જીરું ઉમેરીશું, પછી એમાં હિંગ ઉમેરીશું, પછી આ લસણ કળી ઉમેરીશું, પછી આ લીલા મરચાં ઉમેરીશું અને આ મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એમાં જરૂર પ્રમાણે મસાલો કરીશું. આ થોડી હળદર ઉમેરીશું, પછી આ ધાણા જીરું પાવડર છે, પછી આ થોડો ગરમ મસાલો છે, આ મીઠું છે અને સ્વાદ અનુસાર ખાંડ ઉમેરીશું. પછી બધું મિક્સ કરી નાખીશું. થોડુંક અમથું લાલ મરચું અંદર ઉમેરીશું. પછી ગેસ આપણે બંધ કરી દઈશું. મસાલા બરાબર ચડી ગયા છે એટલે આપણે આ અંદર દહીં ઉમેરીશું. પછી એને આપણે ધીમે ધીમે હલાવવાનું છે, જેથી દહીં એકદમ જામી ન જાય. જો મિત્રો, આ આપણી દહીંની તીખારી તૈયાર છે. હવે આપણે એમાં ધાણા ઉમેરીશું. જો મિત્રો, આ આપણી દહીંની તીખારી તૈયાર છે. એને આપણે રોટલી સાથે કે ભાખરી સાથે ખાઈ શકીએ છીએ.